આગળ પેક છે.
ચડાય એ તો મને ખ્યાલ છે. કોડેલી એવડે માણસો
લાઈટ રાખી.
મને ખબર. તમે જોઈ રહ્યા છો કે અહીંથી 200-300 પગથિયા સુધી બધા માણસો પગથિયા ઉપર જ સૂતા રહ્યા છે. આપ જોવો છો, આવી રીતે રસ્તો પેક છે. ઉપર સુધી છેક 200-300 પગથિયા સુધી આવી રીતે જ બધા સૂતા હે. આપ જો નીચે જો, આ ગરુદત્ત મંદિર છે. સવારના 5 વાગ્યા છે. સવારના 5થી સવારના 5 વાગ્યા છે અને આ રીતે 200-300 પગથિયા સુધી આવી રીતે જ બધી પબ્લિક હોતી છે. આજા. આવી રીતે તમે જોવો છો કે પબ્લિક જો કે રોડ ઉપર જ છે, પણ જો કે મંદિરનો દરવાજો બંધ છે એની હિસાબે हाँ, अभी खुल जाएगा।
कितने बजे?
हाँ, 6 बजे तो खुल जाएगा।
तभी खोलोगे बेटा?
हम तो नहीं खोलेंगे, लेकिन कोक तो खुलेगा। हम तो
अरे बेटा खुलवा दो 5 से ज्यादा बजे।
આજા, જોજે, પડતો નહીં, પડતો નહીં, પડતો નહીં, પડતો નહીં.
बस ना 5 साढ़े
સાઈડમાં. સાહેબ નહીં આલી શકે. આ છે મંદિરનો દરવાજો. અત્યારે વાગ્યા છે 5:30 અને બધા જો કે આવી રીતે બધા રોડ ઉપર સૂતા છે, પેલા સીડી ઉપર જ સૂતા છે બધા, પગથિયા ઉપર જ. નીચે સુધી 200-300 પગથિયા સુધી આવી રીતે જ બધા વ્યક્તિઓ સૂતા છે અને કોઈ પાણીની કે કોઈ વ્યવસ્થા પણ નથી. પાણી ક્યાંય આખા ગિરનારમાં ક્યાંય પણ નથી અત્યારે મળી રાત્રે. સૂતા છે ગિરનારની સીડી પર જ સૂતા છે, ગરુદત્ત મંદિર ઉપર જ. આ 200-300 પગથિયા સુધી આવી રીતે સીડી પર જ સૂતા છે બધા અને પાણી પણ નથી, પીવા માટે કાંઈ પણ વ્યવસ્થા પણ નથી નીચે પણ સુધી. આખી રાતમાં કોઈ પણ વ્યક્તિઓને પાણી કે મળ્યું જ નથી. જોકે દિવસના મળે છે, પણ રાતના કે પાણીની વ્યવસ્થા નથી. અને અત્યારે બધા બહાર ગેટ દરવાજા ખોલવાની રાહ જોઈ રહ્યા છે. તો હારો આવી જાય. લે જાય, ચાલુ કરી.
कचरा दिखे।
આ તમે જોઈ રહ્યા છો, આટલી પબ્લિક દરવાજો ખોલવાની રાહ જોઈ રહી છે.
आइयो तो
હજારો માણસો પણ અત્યારે ઊભા છે. આ ગરુદત્તનું મંદિર ને ઉપર બધી સીડીએ બધા ઊભા છે.
જોઈ લ્યો તમે બધા. આ બધા
बीच में हो गो तो।
આ બધે જો અહીં દરવાજો ખોલવાની રાહ જોઈ રહ્યા છે બધા. દરવાજો બંધ છે.
हट जाइए खाना तारे
અત્યારે આમ જોતા સીન આવે છે.
ए तू मैं मरंदा मुरी हुआ अपनी बोली आप जान में जाके।
હા.
मेरे कहे जब त्यारे तुम तो यहीं के जब त्यारे गए थे तो मेरे कहे नहीं बैठ जाओ, मजा ले मजा ले। अभी और
આ તમે જોઈ રહ્યા છો, આટલી પબ્લિક
हाँ यू तो रेट मैया से बैठा
દરવાજો ખોલવાની રાહ જોઈ રહી છે. હજારો માણસો પણ અત્યારે ઊભા છે.
ये तो बस
આ ગરુદત્તના મંદિરના ઉપર બધી સીડીએ બધા ઊભા છે. જોઈ લ્યો તમે બધા. આ બધા
बीच में हो गो तो।
આ બધે જો અહીં દરવાજો ખોલવાની રાહ જોઈ રહ્યા છે બધા. દરવાજો બંધ છે.
हट जाइए तनक तारे बोले।
આ દરવાજો ખોલવાની, દરવાજાના ખોલવાની રાહ જોવે છે.
પોલીસ દ્વારા.
આ તમે જુઓ, પબ્લિક કોઈ હુઈ ગયા છે, કોઈ બેઠા છે, કોઈ હમાતા પણ નથી, એટલી ભીડ છે. પણ ભગવાન ગરુદત્તના મંદિરે દરવાજો ખોલવાની રાહ જોઈ રહ્યા છે બધા. દરવાજો બંધ છે, દરવાજો ખોલવાની જ રાહ જોવે છે બધા. આગળ આ બધો ગિરનારનો નજારો છે. અને અહીંયા પબ્લિક બધા પાણી પણ નથી મળતું ને એમને બધી પબ્લિક બેઠા છે.
પબ્લિક કોઈ સુઈ ગયા છે, કોઈ બેઠા છે, કોઈ હમાતા પણ નથી, એટલી ભીડ છે. પણ ભગવાન ગરુદત્ત, ભગવાન ગરુદત્તના મંદિરે દરવાજો ખોલવાની રાહ જોઈ રહ્યા છે બધા. દરવાજો બંધ છે, દરવાજો ખોલવાની જ રાહ જોવે છે બધા. આગળ આ બધો ગિરનારનો નજારો છે. અને અહીંયા પબ્લિક બધા પાણી પણ નથી મળતું ને એમને બધી પબ્લિક બેઠા છે. આ છે ગિરનારનો ગરુદત્ત ઉપરનો શિખર ઉપરથી નજારો જોઈ શકો છો. આ જો નજારો, આ છે Junagadh નો નજારો. આ છે ગરવોગઢ ગિરનારનો નજારો.
નદી ના.
हा काय करत होता?
मी ते मंदिरातच नाही बसेल एकटाच. मी पोशाय माल टाकून पळली मग. मग
तू होतास पुढं?
नाही, मी एकटाच होतो.
कुठं?
आणि ते कोणते डोंगरालं मग एक ठिकाणी पोश्या येऊन बसलो वर, मग पोश्या टाकून पळली.
ना.
काय रे, मग बसलो पक्का. नाही, त्याला मोठी आणली ती, त्यांनी बदलवली.
अरे राधा रानी के
कल परसों पोती ब्याह हो, सासू ने कहती मेरे बाप नहीं हुआ आवे, ठाकुर जी नहीं पोसा और उनके नहीं हुआ आवे। कहा कहे तो ठाकुर जी पांच के कहा के
लाठ्या पण चोर आहे तिथं झाले, लाठ्या पण चोरल्या.
शांति।
दमन उतर उतर दमन उतर।
શું બનાવે?
હેલો. हाँ। भीड़ घनी ये फटाफट निपटावे, फोटो खींचने ते वीडियो ने बनाते।
સ્ટોપ કર્યું. હવે એક્શન બેક્શન.
એક્શન બેક્શન તો ઘણી છે, પણ હવે આમ નહીં જાય એ બધું આને લડી લેવું.
એ પછી આવો કઈ સૂર્યનો પ્રકાશ ન હોય, પછી બપોરનો હોય, એમાં પછી ફોટો ન આવે.
અરે સાહેબ, ઈ ગમે ત્યાંનો ફોટો હોય સાહેબ.
હવે તારે તું કે મારે ચંદ્રનો ફોટો પાડવો તો
એ થાય બધું.
આ છે હસનાપુર ડેમ.
હું સ્પેસ શટલમાં વયો જાઉં, અવકાશયાનમાં, ખબર છે? બ્રહ્માંડમાં.